નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. હિન્દુ સંસ્કૃતિમાં સદીઓથી ધરતી પર સરકતી જીવસૃષ્ટિ નાગને પૂજવાની ભારતીય પરંપરા છે. ત્યારે શ્રાવણ વદ પાંચમના પવિત્ર દિવસે દેશ અને ગુજરાતમાં ઘરે ઘરે શ્રદ્ધાપૂર્વક ભાવથી નાગપંચમી ઉજવવામાં આવે છે. ત્યારે મોડાસાના તાલુકાના ગોગાધામ રસુલપુરા નેસડા ગામે ગોગા મહારાજની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શામળભાઈ ભુવાજીના ગોગાધામ તરીકે જાણીતા નેસડા ગામે ગુજરાત, રાજસ્થાનમાંથી દર્શનાર્થીઓ ગોગા મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવે છે. નાગપંચમી પર્વની પૂર્વ સંધ્યાએ હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ ગોગા મહારાજની 1008 દીવડાની મહાઆરતીનો લાભ લીધો. ધર્મ અને આસ્થા સાથે જોડાયેલા ગોગાધામ નેસડામાં ગોગા મહારાજ દુખિયારા લોકોનું સર્વ દુઃખમાંથી મુક્તિ અપાવે છે. ત્યારે ગુજરાતભરમાંથી શ્રદ્ધાળુઓ નાગપંચમીના દિવસે ગોગાધામ નેસડા આવીને ગોગા મહારાજને આગળ શીશ ઝુકાવીને આશીર્વાદ પ્રાપ્ત કરે છે. મોડાસાના રસુલપુરા નેસડા ગામે ગોગાધામમાં ભુવાજી શામળાજી દેસાઈ દ્વારા વ્યસન મુક્તિ પર વધુ ભાર આપતા અનેક ભક્તોએ વ્યસનનો ત્યાગ કર્યો. દર રવિવારે મોટી સંખ્યામાં ભક્તો ગોગા મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે નાગપાંચમના દિવસે ગોગા મહારાજની ભવ્ય 1008 દીવડાની મહાઆરતી કરીને ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી.
શિવ નંદી કે યશવા ઊંચે.